Hello friends, welcome to super saheliya. હું છું પ્રીતિ પટેલ ને માર્કેટમાં લીલી ડુંગળી આવી ગઈ છે અને મને બહુ જ સરસ કૂણી કૂણી એકદમ ફ્રેશ લીલી ડુંગળી મળી છે. તો મને થયું કે ચાલો આજે મસ્ત આપણે લસલસું પટેલ સ્ટાઇલનું લીલી ડુંગળી અને બટાકાનું શાક બનાવીએ. તો તમે જોઈ શકો છો ડુંગળીને મેં સરસ ધોઈ અને આ રીતે છોલી લીધી છે અને હવે આપણે એને કટ કરી લઈશું. તો ડુંગળી આપણી લીલી કટ થાય ત્યાં સુધી આપણે આ એક ડુંગળી લેવાની છે સૂકી, જેને આપણે નાના નાના પીસીસમાં કટ કરી લઈશું. અને ડુંગળી આપણી આ રીતે સ્લાઇસમાં કટ થઈ જાય પછી એને હાથની મદદથી આ રીતે છૂટી પાડી દઈશું, એટલે દરેક ડુંગળીની જે પરત છે એ બધી છૂટી પડી જશે અને આ રીતે એકદમ પાતળી પાતળી ડુંગળીની સ્લાઇસ રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લીલી ડુંગળીનું શાક બનાવવા માટેની જે બેઝિક તૈયારી છે થઈ ગઈ છે. તો લીલી ડુંગળી સરસ મેં ઝીણી કટ કરી લીધી છે, સાથે મેં બે બટાકા લીધા છે, એને પણ ક્યુબ્સના કટ કરી લીધા છે. આ છે કાપેલી ડુંગળી, લીલા મરચાં અને આ સ્લાઇસ કરેલી ડુંગળી. તો તમે જોઈ શકો છો કે બે ટાઈપની ડુંગળી મેં કટ કરી છે. તો હવે આપણે એક નાનું કઢાઈ મૂકીશું, એમાં થોડું તેલ ઉમેરીશું અને જે લીલી ડુંગળીની સ્લાઇસ કરી છે એને તળી લઈશું. તે પહેલાં તેલમાં મીઠું નાખવાનું ખૂબ આવશ્યક છે, જેથી ડુંગળી આપણી સરસ મીઠાવાળી ટેસ્ટી થાય. તો આ ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની છે અને હવે આપણે એને બહાર કાઢી અને એક બાજુ મૂકી દઈશું. તો ડુંગળી આપણી બધી જ સરસ ફ્રાય થઈને રેડી થઈ ગઈ છે. તો હવે ચલો આપણે શાકનો વઘાર કરીએ. તો એના માટે મેં મોટું કઢાઈ લીધું અને બચેલું તેલ મેં આમાં નાખી દીધું અને હવે થોડું બીજું 1-2 ચમચી વધારે તેલ એડ કર્યું. હવે તેલ ગરમ થાય એટલે એમાં હિંગ નાખીશું, થોડીક આગળ પડતી નાખવાની છે અને હિંગ ફ્રાય થાય પછી આપણે એમાં રઈ નાખીશું અને રઈને સરસ તતડવા દઈશું અને થોડું જીરું નાખીશું. તો બેઝિક મસાલા આપણે નાખવાના છે. લીલા મરચાં નાખીશું અને એને પણ સરસ ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મરચાંનો કલર પણ ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો મરચાં સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એમાં એડ કરીશું લાલ મરચું. હા ફ્રેન્ડ્સ, આ કાશ્મીરી લાલ મરચું છે અને હળદર સાથે એડ કરીશું અને એને થોડું ફ્રાય કરી લઈશું. અને હવે આપણે પેલી ડુંગળી ક્યુબ્સમાં કટ કરી હતી તે આમાં એડ કરીશું અને એને પણ થોડી શેકાવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે લીલી ડુંગળી સાથે કાચી ડુંગળી નાખશો તો ડુંગળીનું શાક બહુ સરસ બને છે. સાથે આપણે બટાકા એડ કરી દઈશું ક્યુબ્સમાં કટ કરેલા અને બધું સરસ મિક્સ કરી દઈશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું અને પાછું સરસ બધું મિક્સ કરીશું. હવે આપણે થોડું ચડવા માટે પાણી એડ કરીશું. તો તમે જુઓ આપણે કઈ રીતે શાક બનાવી રહ્યા છીએ. તો એને હવે 10એક મિનિટ માટે ઢાંકી દઈશું અને પછી ખોલીને જોઈશું.
તો ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે. આપણે ખોલીને ચેક કરીએ કે બટાકા આપણા કેટલા ચડ્યા છે. તો સરસ પહેલાં બધું મિક્સ કરી લઈશું અને આપણે એક બટાકો આ રીતે કટ કરીને જોઈશું. તો બટાકા આપણા 80% ચડી ગયા છે. તો હવે આપણે જે લીલી ડુંગળી હતી તેને આપણે એમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, આ શાક એકદમ નવી સ્ટાઇલનું બનવાનું છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે બનાવજો. આગળ આપણે કયા મસાલા એડ કરીએ છીએ તે માટે વિડીયોને છેક સુધી જોતા રહેજો. તો લીલી ડુંગળી આપણે સરસ એડ કરી દીધી છે. હવે આપણે એને આ રીતે પોરી કરી અને ઢાંકણું ઢાંકી દઈશું, જેથી ડુંગળી આપણી બધી સરસ ઓસવાઈ જશે અને ચડી જશે. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી સરસ ઓસવાઈ ગઈ છે. તો બધું આપણે સરસ શાક મિક્સ કરી લઈશું. અને ડુંગળી બટાકાનું શાક જો બટાકા ચડી ગયા તો લગભગ રેડી થઈ જતું હોય છે. તો ફ્રેન્ડ્સ, બટાકા સરસ આપણા ચડી ગયા છે, એનો મતલબ શાક આપણું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી એડ કરીશું ધાણા જીરું લગભગ 1થી 1.5 ચમચી અને અડધીથી પોણી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, બંને મસાલા એડ કર્યા પછી આપણે શાકને પાછું સરસ હલાવી દઈશું અને 2 મિનિટ માટે આપણે એને શેકાવા દઈશું, જેથી જે મસાલા એડ કર્યા છે તે બધા સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, આપણું ડુંગળી બટાકાનું શાક રેડી છે. હવે તમને પ્રશ્ન હશે કે આપણે શરૂઆતમાં જે ડુંગળી તળી હતી તેનો તો ઉપયોગ કર્યો જ નહીં. તો આવો આપણે મારી સાથે આપણે જોઈએ કે એનો ઉપયોગ આપણે ક્યાં કરવાના છે. તો આ શાકને મેં આ રીતે બાઉલમાં કાઢી લીધું છે અને હવે આપણે જે ડુંગળી તળી હતી તે ઉપરથી આની ઉપર સ્પ્રિંકલ કરીશું. તો ઉપરથી આ રીતે તળેલી ડુંગળી નાખીશું એટલે આ શાકનો ટેસ્ટ બહુ જ સરસ અને એકદમ નવો આવે છે. તો આમાં આપણે લીલી ડુંગળી, સૂકી ડુંગળી અને તળેલી ડુંગળીનો ઉપયોગ કર્યો છે અને આ શાક બનાવ્યું છે. તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો. ધાણાથી આપણે એને ગાર્નિશ કરીશું અને ગરમ ગરમ ઘીવાળી ભાખરી સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં આ રીતે તમે ચોક્કસ લીલી ડુંગળીનું શાક બનાવજો. ખૂબ જ ટેસ્ટી થાય છે અને ખૂબ જ સરસ લાગે છે ઘીવાળી ભાખરી સાથે. તો ફ્રેન્ડ્સ, મેં સર્વ કર્યું છે ગરમ ગરમ શાક, ઘીવાળી ભાખરી અને મસ્ત પાકેલા ગર્યા ગર્યા કેળા સાથે. તો તમને આ ડુંગળી બટાકાના શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો અને એકવાર ચોક્કસ આ રીતે ટ્રાય કરજો, તમને ચોક્કસ ભાવશે. તો thank you friends, keep watching Super Saheliya. ફરીથી નવી વિડીયો સાથે, નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે super saheliya ઉપર જ મળીશું. Till then, good bye.